ન્યૂ વ્લોગ. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે બહાર જવાનું છે પાટણ. હું તૈયાર થઈ ગયો. થઈ ગયો તું તૈયાર?
તૈયાર તો થઈ ગયું, વસ્તુ નહીં જડતી.
હજુ તો મંગળસૂત્ર હોતો. મારું મંગળસૂત્ર ચો મેલ્યું કે
યાદ જ નહીં ને.
મંગળસૂત્રનું ગાઈસ ઠેકાણું નહીં રાખતી યાર. બધા મંગળસૂત્ર ચો પડ્યો હોય.
મને ફોન
હજુ મંગળસૂત્ર નહીં મળ્યું. મંગળસૂત્ર કીધું એસી કે તૈસી હો ગઈ.
જડતું જ નહીં લે, જો ને પણ.
જો આ કેટલું ચેમ પડ્યું મંગળસૂત્ર, હવે ચો વધવાનું? ડબ્બા બબ્બામાં તો મૂકી દીધું ને જોય.
નહીં, એટલે બ્લુ વાટકીથી જોઈ હતી.
કઈ પેલી વાત?
આવડી આસમાની કલરની વાટકી નથી.
હવે એ તો હવે ચોય પડી છે, એ તો હવે ચોય પડી છે.
હું આનંદ પહેરે એમ કે
હોય નહીં, કોઈ પહેરવું.
તારું છોકરાએ કર્યું.
હા, એટલે આગું પાછું થઈ ગયેલું. આવી હતી વાટકી હે ને.
હા, એવી હતી હોય, એવી બ્લુ ચોરસ હતી વાટકી, એ નહીં જતી.
હમ
ના, મેઘુ માટે પાણી ભરલા.
એટલે તિજોરી બીજોરી જોઈ હતી.
મને તો જોયું નહીં. ના, મેઘુ માટે પાણી ભરલે.
ગયા જવા મંગળસૂત્ર તો નહીં મળતું, એના માટે એક કલાક જોશે શોધવા માટે. મંગળસૂત્ર ખોઈ નાખ્યું મારું. બે મંગળસૂત્ર ખોઈ નાખ્યું, એક અસલી ને એક નકલી.
ના, પાણી ભરાડો એને ઉઠાડો ને એક પહેરાવાનું.
સાડા ભોલું તો હોઈ ગયો હો. હવે એને ઉઠાડીએ, એને કલાક દોઢ કલાકની ઊંઘ થઈ જાય. બોલો, એ બોલો. ચલો ગાઈસ, હવે નીકળીએ આપણે, પાટણ જવાનું હો.